આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
એ હા હા, એ વાંધો નહીં, હું આવું જ છું, બજારમાં હું જઉં છું.
લે મેઠાભાઈ, એ મેઠાભાઈ, મેઠાભાઈ, ઓ તારી આ ભોડાળીઓ તો કે આ ભોડાળીઓ નાના નવાઈનું એક્ટિવા વાળું થઈ ગયું છે તે કેટલી બૂમો પાડી લ્યા.
હા હા,
ભોગળો બેસી ગયો તો ઉભો ના આવ્યો ભોડાળ. ઓન તો સરબી સળી છે, પાવર આવ્યો છે નાના. આ ભોડાળનો પાવર ઉતારવો પડશે. મારો બેટો કેટલો પાવર હોય, આમ હોમાંથી હોય બૂમો પાડું છું તો આવડો મોટો માણસ ના જોયો. કશો વાંધો નહીં, આ ભોડાળની સરબી તો ઉતારી છે મારે. હું ઓનો પ્લાન કરું હું. હા, કશો વાંધો નહીં. હા, એક માણસ આપણા પાસે હેડો.
ઓ હેડવાના ઓર્ડર વધી ગયા છે. એક કોરી જવાનું છે કલ્ટી મારવાનું, એક એક કોરી જવાનું છે પલવ મારવા, અને પાછું ઓછામાં પૂરા ટેન્કર મેકવા જવાનું છે.
અલે આ ટીનાભાઈ, શું કરો છો?
આવો કિરણભાઈ આવો. આ જવું છે ટેન્કર મેકવા અને પાછા ઓર્ડર ઓર્ડર ઉપર ઓર્ડર છે મારા ભાઈ.
શું કરો છો કીધું? હા હા હા,
તે એક કોરી પલવ મારવા જવાનું છે, એક કોરી કલ્ટી મારવા જવાનું છે ને, એટલે દોડામ ધામ છે હાલ તો.
પણ મારે પેલું ખેતરમાં હેળવાનું છે
તમારે હેડવાનું છે?
તો એટલે તો આવ્યો છું તાર.
હાથી હે હાથી હેડિયા લઈએ ચાલ.
હા તો લે હડો ટ્રેક્ટર લઈ. હા તારી.
ના અત્યારે ના મેળાવો ભાઈ.
અલે આ મારે તો વાવવું છે ને, પેલું પોણી આવે છે.
હા મા ભાઈ, પણ આગળના ઓર્ડર બધા નોંધાઈ ગયા છે, એ પ્રમાણે મારે જવું પડે કે યાર.
હા તો એક ફોન કરો, બહુ થોડો વધારે લઈ જજો.
હા ના, પણ પૈસા તો હું લઈને શું કરું કયો?
અરે તમારે ચા પોણી કરવા થા
ના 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 મા ભાઈ, યા મારા શેઠ ખરા ને જે મેઠોભા, એ એ બધા ઓર્ડર નોંધી કાઢ્યા છે અને મારા ટેન્કર મેકવા જવાનું છે, મારા નિયમ પ્રમાણે કરવું પડે મારા ભાઈ.
નહીં આવો તમે?
ના યાર મારાથી કેમ કે ના, પણ મારે યાર પેલા આગળ પેલા કીધું હોય જવું પડે.
તમારા જેવો ગોળો માણસ જ કોઈ નહીં. પણ આ એમ નહીં, આ આવું તો તમારે ચા પોણી ના થાય કોઈ.
ના ના, એવું નહીં કરવાનું હો.
તમારે જેવું ગોળો માણસ જ નહીં કોઈ.
હા યાર, મારા યાર શેઠનું યાર ઈમાનદાર શેઠ છે ને, મારા યાર બધું કરવું પડે યાર. ખોટું યાર મારા વચ્ચે પૈસા લઈને હું એ બધું ધંધો હું કરતો જ નહીં યાર. આ તો મારો બધું શેઠનું બધું હોભળવું પડે. હા, પણ ટેન્કર મેં કહેવા દે ને ફટાફટ, પછી પેલા કલ્ટી મારી આવું ને પલવ મારવા જવાનું છે.
હા, બાજરી વાપી છે ત્યાં મેઠાભાઈ ની જવા છે ને ખેડવાન કી આવા છે. મેઠાભાઈ, ઓ મેઠાભાઈ, મેઠાભાઈ,
આવો બોલ.
ભાભી શું છે મેઠોભાઈ?
હા, એ તો ગોમ બાજુ જશે.
હા, બાજરી વાપી હતી, ખેડવું હતું.
શેડવાનું તો ઈવન બધું ખબર હોય, મને ચો ખબર હોય છે?
હા,
એ તો બધું ઈવન ખબર હોય,
આમ તો આવ્યો કે આવું હતું, મારે ટ્રેક્ટરનું લઈ બપોરે એમ હેડી નાખે કાલ બાલ.
પણ એ ઈવન તમે હું કહી દઈ, વાંધો નહીં એ તો.
હા, હું અમે આવું તો કહેજો. હા, કે બલજીની હેડવા જવાનું છે, એ આમ બાજરી બાબાને છે ના હોય તો સમાચાર આલજે.
સારું, પણ તો એક ઓટો મારી જજો, ના હોય તો. ચમકા હું કહે તો ખરા, પણ કુના કુના ભાઈ નોંધે હોય ચોપડા, હું ખબર કુના વારા હોય વારા ફરતી.
એ તો સાચી વાત છે.
હો,
હા, આવું ભૂલી ના જતો ભાભી.
નહીં ભૂલી જતો કહી દે.
આ પાછો કોનો ફોન આવ્યો? ફોન વાળા લોહી પીજો છે, એક દાડો જપ્પા નહીં દેતા. હલો, હા હા, કોણ બોલ્યું?
હલો મેઠાભા, વીરો બોલું.
વીરો બકાજીનો?
હા,
હા બોલો વીરા.
આપણે ટેન્કર જરૂર હતી ટેન્કરની.
ટેન્કર ને
હા, નરવું છે તમારે?
પણ કયા શાણ, કયો વાર છે, કઈ તારીખ છે?
શનિવાર જોવો છે આપણો.
આ શનિવાર?
હા, એટલે શુક્રવાર દાડા મેકી દો રાતે તારે.
હા હા, એટલે કોઈ પ્રસંગ છે
હા, પ્રસંગ છે ને, જેમ કરવાનું છે આપણે.
એવું છે?
હા,
શુક્રવાર હજુ કેટલા વાગે મોકલાવું કે?
છ વાગે હવે મૂકી જજો ને.
કશું વાંધો નહીં, હું કહી દઉં. હા હા હા.
હા.
પાછો આ પાછો ટેન્કરનો ઓર્ડર આવ્યો. એક બાજુ પેલો ડ્રાઈવર જોશે કે નહીં, એ પછી કઈ હેળવા કીધું છે તે મારે ટીનો વળી હારો છે તે બધા પહોંચી વળે છે.
હા હા, ભગવાન ભગવાન.
ટીના, હા, શેઠનું ટ્રેક્ટર જબરું આછ્યું છે.
હા જવું બા આવો.
તમે તો
હા જો આ લુગડો બુગડો પહેરાયો છે ને,
લુગડો પહેરાયા છે, તમે લુગડો પહેર્યા.
લુગડો તો પહેરવો જ પડે કે તાર.
ખરું ખરું ખરું, કમાઈ આલો કમાઈ આલો, બંગલા બધા લો ભાઈ.
જવું બા, જો જીવનમાં મજૂરી કર્યા વગર કશું નહીં. જો મજૂરી કરીએ તો ખજૂરી ભાળીએ એવું છે. તાણ પછી તાણ પછી વાહ હેડવા જો તો
સો ટકા મજૂરી તો કરવી પડે કે ભાઈ. હેળવા જાય છો બરોબર.
તો બધું હાસવું પડે ચૌભા.
હોભળો, પગાર ઉપર રહ્યા છો?
હા,
પગાર ઉપર?
પગાર ઉપર, પગાર ઉપર
હા, કેટલો પગાર છે?
મારો પગાર પાંચ હજાર.
પાંચ હજાર.
હમ
તેમાં આમ ઘરનું બધું પૂરું થઈ જાય છે ને એમાં?
ઘરનું એટલે બધું હેડું જાય બધું.
હેડી જાય નહીં, કશું કંકોળો પૂરું ના થાય પાંચ હજારમાં.
હમ
ઓમો શું હોય ટીના, આ આ ડીઝલ બીઝલ પુરાવો તમે, એ પૈસા કોણ પુરાવા થાય?
હમ હમ એ તો આપણો શેઠ હાલ ને, આ જે બચત કરીને જે થાય એવું હાલ દેવાની, પછી આપણે ડીઝલના પૈસા લેવા હોય મારે માગી લેવાના.
બરોબર, એ તું પુરાવો એમ
હા, ડીઝલ પૂરા થવું પડે કે આપણે.
તો પછી હોભળ, સપનો પૂરો કરવા કાંડ કરવા પડે રે.
હમ
આ ગીત હોભળી જા.
એ ગીત તો છે કોકનું એવું તો ગીત તો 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 ભાઈ મને કમાવા માટે તો ગમે તે ગીતો બનાવું.
બે હજાર પચીસો રૂપિયા ડીઝલ પુરાવા આલ્યા હોય ને બેટા, તો બધું ડીઝલ ના પુરાવાય.
હમ
મારા શિયા તો તું મારા ઘરના જેવો છે એટલે તને કહું છું, બહુ પાંચસો આગા પાછી આપણો ગુદામ કરવા પડે. અને આ ખાલી મજૂરી કર્યા ના મેળાવા. ટ્રેક્ટરમાં અમુક છે ને, અરે આ પાંચ હજાર પગારમાં શું થાય?
ના ચૌભા, જો ચૌભા તો બરોબર જે સાહેબ બરોબર છે.
હોભળ બેટા, પલવ બલવ મારવા જો છો હેળવા જો તો ત્રણ ચાર વીઘા હેડ્યું હોય ને તો વીઘો આગુ પાછું કરવાનું.
હમ હા હમ હમ
એ શો મેઠો ભાઈ તમારા હંગાથે ફરે છે, અને એ પૈસા ઘરના ગુજામ ગાલવાના બેટા.
હમ એવું
તો આ પગારમાં પાંચ હજાર ઉપર એમ તમારું શું પૂરું થાય કયો?
સાચી વાત.
પાછો તમારો લગન થયેલો હશે, અત્યારે બૈરીઓના ઊંચા ઊંચા શોખ
ઓહો, મારે મારા બે પાંચ છોકરો છે કે પાછો.
છોકરોનું. લોક લોકોના ઘર ના ભરો બેટા, લોકોના ઘર ભરીએ ને એના બંગલા બનાવો ને આપણે એના એ ઝૂંપડામાં રહી જઈએ.
હમ સાચી વાત.
<laughs> એટલે આ તો હું જો ભાઈ, મને તારા ઉપર દયા આવી.
હમ ના ના
ટ્રેક્ટરનું કોમ એટલે આ તો કેડો તોડી નાખવાનું.
સાચી વાત છે, સાચી વાત.
હા, આ સાયલેશન ધુવાળીઓ અડી અડીના કાળો મેં થઈ ગયો તો.
હમ ધોવાણો ધોવાણો.
હા, એટલે ઓમાં મજૂરી કરીને મરી ગઈ, પોત પછી આઘા પાછી કરતું રહેવાનું.
હમ સાચી વાત.
હા બરોબર. તો બેટા મને તારા ઉપર દયા આવી એટલે કીધું, ગોમમાં ઘણા ટ્રેક્ટરના ડ્રાઈવર છે, આપણે બીજા કોઈ ના કહીએ.
ના ના સાચી વાત. હમ હમ બસ શાંતિ ચાલતો.
હા, હું છે બીજું કે શાંતિ?
હા,
ટેન્કર બેન્કર બધું બધું ઓર્ડર મળતા હે.
બધા હેડવાના ટેન્કરના બધા આપણે તો રાત દાડો ફરવું પડે કરીએ.
હા, આ કીધું એમાં થોડું ધ્યાન આપજો, બરોબર?
હા હા
મારી સલાહ બે હતો બેટા, નક પગાર ઉપર તો ખાલી ખર્ચા પાણી નીકળે, સપનો પૂરો કરવા માટે કાંડ કરવા પડે રે, બરોબર?
ના ના. હમ હમ સાચી વાત.
હા મારા બેટા.
હા બરાબર. હા, જો આ ડોહાની આટલી ઉંમર થઈ શિખર, આટલો સમય આટલી જિંદગી શો કાઢી છે, પણ મને મારા મા બાપને એક ઈમાનદારી શીખવાડી છે. મારા મા બાપને ઈમાનદારી કે છોકરા ગમે તો જીવનમાં જોય પણ કદી મફતનો રૂપિયો કોઈનો નહીં લેવાનો અને જેટલી મજૂરીનો પૈસો એટલો જ લેવાનો. પણ એ વસ્તુ મારે નહીં થાય. મને ગમે જે લોકો ગમે જેવું શીખવાડશે પણ મારા શેઠના તો હું વફાદાર જ છું ને એક ઈમાનદાર જ છું. હું મારો રૂપિયો મફતનો જોતો જ નહીં. તમે ગમે તમે શીખવાડો પણ.
શો પોકવું ને શો ના પોકવું, જેટલા ઓર્ડર આવી ગયા છે. આ પાછો પેલા બકાલાલના વીરાઈ કીધું કે મારા પાછો ઓર્ડર કી શકી ટેન્કર મેલી જજો શુક્રવારના સોજે ચાર વાગે, બરોબર? એટલે ઓર્ડર આ એક બાજુ હેળવાના ટીણાને મોકલવો પડે છે અને એક બાજુ વળી પાછું ટેન્કરનું ચાલે છે.
ડોહા, ઓ ડોહા, લે હેડો ખાઈ લે ને પછી લખજે હેડો.
હા ડોશી ખાઉં છું, ચિંતા કરે મને ઓર્ડર લખી લેવા દે. પછી તારીખ જો જે દાડા ઓર્ડર હોય ને દાડા ના જાય ટ્રેક્ટર તો પછી લોસા પડે, ખબર છે?
ઓ અને પેલા શું કે પેલા બલજી આયા હતા, બલભાઈ ઈવા ઓવા ઓવા ઈવન કે અમારે ખેડાવાનું છે ખેતર એવું કોઈ કહેતા, તે ઈવાનું લખી દેજો, ભૂલી ના જતા.
બોલો, આ કપૂરજીનો એવું કહેતો હતો હેળવા છે, પણ કેવું હતું તારા કે હાલ ઓર્ડર છે.
ખેડવા તે મેં કીધું ઈવાને, તે કે મેં કીધું ઈવાન મળજો તને કે તમે કહી દેજો ભૂલી ના જતા, એટલે મેં કીધું તમે કહેવા દે.
કશું હતું ને, હું એનો ઓર્ડર લખી દઉં છે, ખાઈ લઉં હેડે.
આને હેડો એ ઝટ ખાઈ લેજો, પછી ખાવાનું ઠંડુ થઈ જાય.
તું કાઢ હેડ મારું ગાવન કાઢ.
બલાજી કપૂરજી ખેડવાનું.
શાંતિ રાખો હો, શાંતિ રાખો. એટલી શીકુડી ખાઈને બધું હુઈ જાઓ ખાઈ પીને.
ભાઈ
હો બલાભાઈ આવો.
હા, શું છે મજામાં?
મજા શું છે ભાઈ? આ મારા પોયલા પોયલા વાળી ખાઈ છે.
છોકરા બહેરી છો તો તમે વાળો છો?
છોકરા બૈરી છોકરા બૈરી ઘેર દસ હમ ચો હેડ્યા
હા હા, રોટું તો પડક ટાઈમ થાય એટલે. શું છે? હા, મેઠાભાઈ ની જવું છે, ટ્રેક્ટરનું કીધું તો હજી લગન હમાસર આયા નથી, પાછું કી આવ કે મારે બાજરી બાબી છે.
હેળવા.
ઓવા
હં મારે શું પણ ટીણિયાને કીધું તું તે શિખર કોઈ પ્લાન અપનાયો કે નહીં અપનાયો? તે હોભળો કે માં એ મારે આબુ હતું.
હા હા,
ઓવે મારે કેવું છે કે હેળવાનું તે જતા હોય હું આવું હંગાત
ઓવા લે હેડો તને આપણો આવી જાય છેડે નખાઈએ બે જણા તને.
કેતો આવું કેતો આવું.
હા હેડો.
લે હેડો પછી નીકળી જઈએ ડાયરેક્ટ.
હા
આવ
વળી પાછા બે ત્રણ ઓર્ડર પાછા ફોન ઉપર આયા, લખી દઉં લાય.
શેઠ હા હા હેડી નાખી, પણ પૈસા એ હોય કે બાકી કહેજો કે મેઠાજી શેઠનું.
અલે બેટા આવી ગયો, ખેડી નાખી પેલો. હા કશો વાંધો નહીં, એ ચિંતા ના કરતો તો હું કહી દઉં, પણ તું ખાઈ લે હેડ જાય, એક વાગે જાય બેટા ખાઈ
હમ ના, હું શેઠ હું ઘેર જઈને ખાઈ લઉં.
આ બેટા હેડ ખાવાનું કાઢ, હેડ
ના ખાઈ લે, એ કાઢજે.
શેઠ હું ઘેર જઈને ખાઈ લઉં.
તૈયાર જ છે, ચો ઘેર જવાતું છે ભૂખ્યા પેટે અત્યારે.
હવે ટાઈમ તો જા બેટા, ખાઈને જવાનું જોડો ખાઈ રાખ, તારવા રાખી તો હા રાખ, જા ખાઈ લે
હા, ચાવી ટ્રેક્ટરની.
લે ખાવા કાઢ દે, ખાઈ લે.
ખાઈને જા
આટલી બધી મહેનત કરવાની ખાધા વગર જવાતું હશે? ટાઈમ થઈ ગયો એને ખાધા.
બેટા. બધું કહું છું ત્રણ ચાર વાગે જો તો પેલા બે એક ઓર્ડર આવ્યા છો, એક પેલા કપૂરજી વાનો છે ને એક બીજો છે. હા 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 ભાઈ ડ્રાઈવરને તો સારું રાખવું પડે ભાઈ, મજૂરી કરે છે.
હા હા.
ઝૂંપડી બારી રે બેઠા ભાઈ
અરે હા આવો છો ભાઈ, આવો આવો
મેઠાભાઈ
રામ રામ.
બલજી આવો, રોમ રોમ, બેહો બેહો બેહો.
હવે
લો ખાસો કાપો ભેગો કરીને બેઠા છો.
હા બધું ધોયેલા લુકડા પડે. અરે આપણે છે પેલું પોણી લાવી ગયા છે ભાઈ ને આયા બલજીન બે.
બે
એ લાવું.
પાણી તો ચાલશે, બોરે પાણી પીતા પીતા આયા.
અરે બલજી તમે કોક હમણાં આયા તમારા જરા કીધા તમારા ભાભીને,
ઓહો હા, હું હમાસર મળ્યા કે ના મળ્યા તો એ પછી.
ઓ તો જો તમારું નામ લખીશ, પણ કાલ સવારે આવો હો, કાલ સવારે ટ્રેક્ટર આવશો.
હા, આમ તો વધના જરૂર હજી પણ.
અરે ઓર્ડર છે યાર
હા
કેળાવા યાર તમે એમ જબરા ભારે થયા તો હોભળતા નહીં. તે નાળિયા બૂમો પાડતો પણ હોભળી ના.
શાણ
તે દાડ નાળિયામાં ફોન ચાલુ હતો ને તમારે.
હો હોય એટલે એવું હતું, મારા પેલા ઓર્ડર વાળાનો ફોન હતો ને ઉતાવળમાં હતો એટલે કઈ યાર બોલા આગળ હતો હું તમને યાર
હા
હું ચાર પાંચ બૂમો પાડી પણ તઈ ના હોભળી.
ના, એટલે હું થોડુંક ઉતાવળમાં હું ને એટલે તમારે કાલ સવારે આવી જાઓ.
હા
હો હું થશે એવું ભાઈ કયો.
હો સારું છે. ટ્રેક્ટર ઘેર પડીશ નહીં.
હમ
અત્યારે ખાવાનો ટાઈમ છે. આ બાજુ આ Balaji
હા, લે બે
સોટો છે આમી.
હો મેલો ચાલશે યાર, સાતો ના મેલો તો
ના ના યાર, તમે મારા ઘેર છોથી આવા યાર.
તમારે.
હમણાં હું ઓર્ડર જબર છે, એક બાજુ ટેન્કર ના ચાલે છે, એક બાજુ હેળવાનું ને એક બાજુ પલવ મારવાનું, થેસરનું તે મારતો જબર છે હમણાં તો.
ઓ
હાલ તો સીઝન ખરી કે ભાઈ?
અળિયા ડોટા સીઝન
ભાઈ એકલો સોપડો લઈને બેરે મેઠાલાલ ના મેળા હો પાછો.
ના એટલે એકલો નહીં, પણ હું તો સમય મળે તો હું યાર રાતે હેળવા જતો રહું પાછો. અને
અમુક ધ્યાન રાખવું પડે.
દેવાન એટલે હું છે સમય એવો ડ્રાઈવર થાકે ને તો હું એ જ આવું પાછો હેળવામાં.
એમ નહીં કેવું, ડ્રાઈવર ઉપર એટલો બધો વિશ્વાસ ના કરી દેવો.
હા
અત્યારે ડ્રાઈવરો બધા ચીટર હોય, ડ્રાઈવરો બધા ચીટર હોય, તમને ખબર છે?
હા, એટલે તમારી વાતમાં કોઈ ખબર નહીં પડતી તમે શું કહેવા માંગો છો.
તો આમાં આ તમારા ડ્રાઈવર છે ટીણીઓ, અમે એના પાંચ હજાર રૂપિયા પગાર, પાંચ હજાર રૂપિયામાં કને પાલવા?
હા એટલે કોઈ હવે વધારવા છે, પણ મારો ડ્રાઈવર સારો છે, સારો મસ્ત છે.
એમ નહીં કે હું હારો દેખાવનો હારો છે, પણ એના તમને ખબર નહીં બધો કાળો કોમકાજ હોય. ડ્રાઈવરો ઉપર અત્યારે એટલો બધો વિશ્વાસ ના મેલાવો ધડો. હા નહીં હેળવા જાય એ છે વીઘાનું આગું પાછું કર, તમને શું ખબર પડે છે કયો?
ના ના, એવું ના થાય, ના થાય એવું કદી મારા ડ્રાઈવર કદી કરાયો નહીં. મને ગળાવું છે વિશ્વાસ, એ ભગવાનનો મોળ જ છે મારે.
ના થાય ના થાય ને પછી બધું થઈ જાય, પછી ધ્યાન રાખજો પાછા.
ના ના એવું હતું
પછી કાલ શેડી કહો કે મેં કોઈ કીધું નતું. આ તો શું છે, તમે ઘરના છો મારે એટલે કહું, બાકી આપણે કોઈને ખોટી સલાહ હાલતા નહીં.
ના, એવું કશું નહીં. મારે તો શું છે, મારો ડ્રાઈવર કમ્પ્લીટ હેડાળી જાય બધું, અને હું તો એના ઉપર જ વરવણી મેલ્યું છે. એ ડીઝલ ભરાવે, એ હેળવા જવું હોય ગમે તે કરો, એને બધું આખું સાધન જ આલી દીધું છે તાર ચલાવવાનું.
એટલે જ કહું છું તાણા સાધન તમે એને હાલ દીધું છે ને, તમારા ભીખ માગતું થઈ જવું પડશે. અને ઘાટ આવશે ને તો એ ટ્રેક્ટર રાખી લે હ, એ થોડી ધ્યાન દોરો.
ના ના, એવું કોઈ ના હોય.
હા આ મારે મારે થોડું હેળવું હતું કા હેળવા માટે કહેવાના કીધું ભાઈ અમારા મેઠો ભાઈ ઘરના જેવા છે કે થોડી સલાહ સૂચન આલતો.
હું હશે તમે શેમ આવ્યા હતા કહેજો. હા
ઓ
ટીના ટીના બેટા મોય હતો તું ખાવા બેઠો તો?
ના, આવો. ઓ ખાધું શેઠ, શેઠ ખાધું.
ટીના ટીના ખાવાની હોય એમ?
હા, મારે તો ખાવાનું તાણે પછી હેળવા જો તો તાણે જો બીજા કે એના ઘેર જાય તાણે.
ના ના હારું યાર,
મજૂર મજૂરી કરે એટલે.
હારું કહેવાય, મજૂરી કરે એટલે ખવડાવવું પડે.
હા
બોલી દે, બોલી દે.
હા
હા,
હેળવાન છે બેટા આપડે તો. તને ચેતા નથી કીધું પમદાડા આમાં મારે હેળવાન છે એક વીઘો.
એ તમારે જેને બોલાવે ને બોલાવી દેજો. અમારું ટ્રેક્ટર નહીં આવે, અમારું શેઠનું ને અમારું આ યુવાનું નહીં આવે ટ્રેક્ટર તમારા ઈ.
શમ બેટા?
તાણ
આ મારે જમીન તો હારી છે, રેતવાળી છે ને ઢેપાળી.
પેલું યાદ છે કોઈ? હા, પેલું તું કોક કહેતા હતા પેલું સપનો પૂરો કરવો હોય તો કાંડ કરવા પડે. હા, સપનો પૂરો કરવો હોય તો કોંડ કરવા પડે, યાદ છે કોઈ?
ના, હું શું સપનો જોઉં?
શેઠ તમે આ માણસના વિચારોમાં મને ના હો, તમે એક નંબરના ઢોલકી બાદશાહ માણસ. આ બધી બાજુ બજાવો વ્યક્તિ છે.
એટલે
આ જો આ બધી બાજુ એક એક નંબરનો કુલડો છે વ્યક્તિ. તે દાડ મને હું હમણાં હું કહેવાય ટ્રેક્ટર ઉપર હું હમણાં હેડીને આવ્યો ને હું, એટલે મને કે કે ટીના તાર પગાર કેટલો?
હા
હું કીધું ચેવું મારે તો પાંચ હજાર. હા લે કે કે પાંચ હજારમાં કે યાર કે તારા ઘર છે ના ચાલે છે, તારા છોકરો ને બહેરો કે આ બધું કે કોમ કર કે ડીઝલ પુરાવા જોઈએ તો કે મથી કે ડીઝલ ઓછું નખાવાનું, પૈસા લઈ લેવાના કે હેડવા તો તે પૈસા કે લઈ લેવાના, વધારે લઈ લેવાના.
હેડે બેટા, પાંચ હજારમાં બધું હેડે.
ટેફોન પૂછું મને કે એમાંથી પૈસા તારા બધા કાઢી લેવાના. ટૂંકમાં સમજો હું કે હું કહેવા માગું છું હું. હા, તમને શું કહે છે? હું બધું વાપરું છું, ખાતા ખાતા બધું વાપરું છું હું.
હા
તાણ તમને શું કીધું?
ના, ખોટી વાત.
હા, કે ડ્રાઈવર ઉપર વિશ્વાસ વિશ્વાસ ના રખાય ડ્રાઈવર ઉપર.
અમારા ડ્રાઈવર એવું નહીં ભાઈ.
હું કીધું તમારા જેવા તો કેટલાય આવશે. હું તો ઈમાનદાર એક વ્યક્તિ, મારા મા બાપને એક સંસ્કાર છે, હું ઈમાનદાર વ્યક્તિ છું અને હું ઈમાનદાર તરીકે જ હું મારા શેઠ પાસે રહ્યો. અને આ મોણસ તમને શું શીખવાડે જો, એટલે એવાના વાતોમાં ના આવતા તમે.
શેવભાઈ, શેવભાઈ, અસલ હોનું છે, અસલ હોનું છે. આ કોણ છે ખબર છે ને? મા બાપ કોણ છે ખબર છે? કોઈ દાડો મને દગો કરાયો નહીં અને ભગવાનના માથા રાખીને હેડાયો એવો માણસ છે. અને તમે મને શું કહો છો?
લગા શરમ કરો, આટલી ઉંમર થઈ તમારા. આમ તો મારે તો જેની ઉંમરે મારા બે શબ્દો તમને કહેવા પડશે. આટલી ઉંમર થઈ અને આવું બધું ના શીખવાડો, તમારા છોકરો પણ આવો શિક્ષણ સંસ્કાર લે.
અને આ મારો ડ્રાઈવર, મારો મારું ટ્રેક્ટર ચાલે છે એ એવું કરે, એ કદી હાથ પેઢીમાં નહીં કરાયો ખબર છે?
લે ખાલી આ તો ધ્યાન રાખવાનું કીધું એમ ધ્યાન રાખો,
અરે એને પૈસા લેવા આવે ને તો મને મોઢે માગે લઈ લેશે કે શેઠ મારે જરૂર ચાલો. અને આ કદી ના કરે, મને કીધું ને કીધું, નગર પછી માર ખાઓ તમે તો.
અને કોક કોક ગરીબના પેટી પર લાતો મારો છો
તાણે
ધ્યાન રાખો એમ.
તાણા
આ તો હું શું નકર શેઠ બીજો હોય તો હાલ કે આ વાત સાચી છે, હું આવું કરું કે હું ના કરું કદી એ.
બેટા મને તારા પર ગળાઉજી વિશ્વાસ છે બેટા. અને આ જો આ રહ્યો ને મને જે હિસાબ હોય ને પૈ પૈ નો હિસાબ લખાવા છે ખબર છે તાણે?
હમ
એટલે મારા ઘેર હારો ડ્રાઈવર છે એટલે તને રી આવે છે એમ? હા તાણે તું શેમ બે આવડું બોલે છે?
ના, મને હું લેવા રહી આવે, હું તો
અને આ વાત હું ગ્રહણ કરી લઉં તમારો હારો ડ્રાઈવર ખોવું કે હું?
પણ તમારે તો તમારાથી ઉંમરનો જે નાનો વ્યક્તિ હોય ને સારી સલાહ આલવી પડે, આવું ના શીખવાડાય.
અને કોઈ ના કરે ભાઈ, કોઈ ડ્રાઈવર હોય ને એ આ ધંધો ના કરે, એને એ ભગવાન વાલા છે, સમજ્યા?
એ તો માણસ જોવો પડે, જોવો માણસ જોવો પડે, એને પરખતા આવડો તો માણસ તમારે.
તો પછી
ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ જાય ભલા આદમી.
આવીને આવી ભૂલો કરશો ચેટલોને ઘર બરબાદી થશે ને ચેટલોને બિચારાને ખાવાના ફોફા પડે.
આજથી આ માણસ નહીં આપણું ટ્રેક્ટર કે કોઈ લગ્ન પ્રસંગે આપણું ટેન્કર બેન્કર જવું ના જોવે.
આ પૈસા આલે ને રોકડા,
પૈસા નહીં, તારા રૂપિયો નહીં જોઉં તું મારે.
તમારો એ આવવાનું જ નહીં અમારા શેઠ નહીં.
પછી ઉપર
બલજી આ જોજે આ શું કે છે
પછી ઉપર તમારે એવું કરાય તા ને આવું કોકના
પછી કશું કરી છે
એ બાપડું મજૂરી કરીને ખાય જાય તો તમારે આવું કહેવાય?
તે હું શું પડાઈ લીધું?
કોણ સડાય અમે કાઢી મેલું તેનું
તે ખાય કે મજૂરી કર, હું શું પડાઈ લીધું?
નોકરી છોકરા હોકવા જાય એવું.
શેઠ તમારે કેવું કહી દો, મારે બે શબ્દો કહેવા પડશે ભાઈ.
જો સેવું. હવે મારા ઘેર લમણો ના કરતો, આ પગ ઓય આવતો જ ના, પગ મેલતો ના જો.
હા.
શું કીએ એટલે
હા શું નહીં, તારી
ચા મૂકીશ પણ પીવડાવી નહીં.
હા,
વાતમાં કોઈ દમ નહીં. ખોટે ખોટે કોકના ધંધાને લાત મરાવે છે.
હા શું કીધું ભાઈ?
હવે આવવાનું જ નહીં તમારે.
ભેળાવા ભેળાવા કે ભેળાઈ જાય કે મેઠાભાઈ એવું છે તમારે સારું છે.
હા શું કીધું લ્યા?
અલ્યા કોક વ્યવસ્થિત ડ્રાઈવરને તું પેલી કરે છે, ફોન ભરે છે
ડોહા આપણું ઘરે ભેરાય અમને અમારે તો આપણે ટ્રેક્ટર તો ઘેર જ પડી રહે ને, પછી
નહીં કીએ હેણો,
તો
કોઈ સારો ડ્રાઈવર ના મળે તો
નહીં કીએ.
નહીં કીએ તે તારા જેવા જેટલા કશું નહીં, એ તારા જેટલા ગામમાં જેટલા અંગારિયા છે તે બધાને આવા ભેળાવાની વાત કરે છે.
ફેરવા આવશો શું કરશો કયો?
એ જેનું ટ્રેક્ટર લાવવું લાવી દેજો, કહેવા ના આવતા.
નહીં આવે જાહેર તો તારા હેતર ઉપર સાપ નહીં મારી મારે ટ્રેક્ટર.
લમણાની વાર્તા બધી
ઢોલ ઢોલકી બાદ ને આવો ગમો છે કહેતા ના બીજા કોઈ ના આવું
કશું વાંધો નહીં. કાલ
અને ઓભાળ મારી વાત ઓભાળ,
તાણ
બાકી હોય એ લઈ લો પૈસા બાકી.
જો આજ કહી દઉં છોકરા, તારા જે જરૂર હોય ને મને પૈસા વાપરજે જા. જે ટ્રેક્ટર મને આવે ને ના વાપરવાના, તારા ઘેર જરૂર લઈ જજે લખાવાના ખાલી બસ જાય.
ના શેઠ ના. જો મારા શેઠ હું કહું ને એટલે મને કોઈ પગારનું એવું નહીં, મારે જાણું જરૂર પડે ફટ દઈને આલી દઈશ મને, એટલે કોઈ મારે એવું કરવાની જરૂર નહીં મારે.
પછી મેં એક છેલ્લી વાત કહું, પછી એવું ના થાય કે ઘરનો છોકરો ઘંટી સાટન અપાશીઓ ના હતા.
તો ભગવાને મને ઘણું આલ્યું છે, એ વાત તારે મને સલાહ આલવાની જરૂર નહીં હો. નીકળ હેટ, આ રસ્તો સીધો રહ્યો, નીકળી જા.
કશું વાંધો નહીં.
તમારો ના ઘંટી સાટે
રસ્તો જોયો છે?
તાણે
એવો રાખજો, તમારો ઘંટી ના સાટે.
મેઠાભાઈ
એ મને મને આ ચિંતામાં કરે ને બીજાની ચિંતા કરીને દુબળા ત્યાં જાઓ હોટી ગયા એવા નહીં,
અમે તો પહેલાથી આવા, મારા પરદાદા, મારા બાપો, મારા બાપા ને બાપા ને બધા આવા અમે પહેલાથી.
ઈર્ખા ઈર્ખા કરીને થઈ ગયા છે પાતળા
આ લોકો પડે બળી
ના
લોક.
બળીને આ શરીર આવું થઈ ગયું, લોકો પર બળી બળીને.
હા શેમ અમે ગલોલા જેવા છીએ?
એ તો
તો મેઠાભાઈ આપણા રસ્તો એની જગ્યા છે, કાલે આપવા જાય ટ્રેક્ટર રે.
તમારો
હા તમે જોડો, તમે ભાઈ બનો છો એવા થઈ ગયા છો.
તમે જોડો જોડો.
વાત કહું, મારા ભાગમાં રાખવું તો ટ્રેક્ટર, આપણે બે ટ્રેક્ટર લાવીએ ભાગમાં.
હા હા, તો હેરવા ના પાડી દઉં.
ટ્રેક્ટર હા ના પાડે, અળી તું કાઢ ને અળી હું કાઢું.
હા,
નવું ટ્રેક્ટર અમારી વાત છે, કશું નહીં, અમારી વાત છે.
હું કહો છો લે? એ બલજી હું કીધું, હું કીધું રે?
એ આ આગળ જઈને વાત કરો તમે, આગળ જઈને
એ તો કે બાગમાં
હા
જો.
બાગમાં ટ્રેક્ટર લા બાંકી.
હા, તારા માથાના બાલા નહીં રાખવાનો, વિશ્વમાં કોઈ પાર્ટનર ના કરતો.
હા,
હા નીકળોથી.
નહીં કાલ લાબુ છે કાલ?
હોવે હોવે.
હા લઈ લે હાલો, કાલ મુહૂર્ત કરી નાખી. એ કોઈ ટ્રેક્ટર ઉપર સાપ મારી છે નહીં, લઈ જવું તાર ટ્રેક્ટર. જા પોતા.
હા
શેઠ પેલો એ આવે છે ને એ હમું તો ઘોડો લાગે.
એની ઓછી જ પાળો હોકે છેતર આતો
હા હાલો હમું તો પણ હમણાં ફેલ છે માણસ એ બોલ, એ લગીરે ખબર નહીં પડતી કે હારું હું ટ્રેક્ટર લાવું કે છે.
તાણે એ એ છેતરવા વાળો છે.
હમ એને શેઠ કુણીએ ગોળ છોટા ને એટલે મોની જાય છે કે હા બરોબર છે કે
સાચી વાત, સાચી. ચિંતા કરે કશું નહીં બેટા, તારા જો એ ટ્રેક્ટર તારું છે એમ સમજીને તારે ચલાવવાનું, તને જે લાગે એ તારે કરવાનું, બરોબર?
કોઈની વાતોમાં આવવાનું નહીં ડોહા આપણે એનું.
ના પણ શેઠ તમને જોઈ તમને જે લાગે પછી જોઈ એવાની વાત તમને યોગ્ય લાગતી હોય તો પછી હું મને છૂટો કરી દઉં.
હું તને કા સુધી કોઈ કીધું તને? મને ખબર છે. ના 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 બેટા, છૂટા નહીં.
ના ના, આને ખાવા પીવાનો ટાઈમ થાય એટલે કહી દેવાનું, ખાઈ લેવાનું. કેવું ડોહા?
હા, અને તારા જે જરૂર હોય પૈસા મને લાવ, હેડ લાવ તો એથી તારા વાપરવાના અને તારી રીતે તારી હિસાબ રાખવાનો.
તાણ
બીજું હું કહું કે
હા શેઠ મેં ખાધું, હવે તમે શોખ પેલું હેડવા જવાનું કહેતા હું ઘેર નહીં જવું, ચાલશે.
કપૂરજી નહીં જવાનું બેટા.
હા તો હું જતો, મારે ઘેર નહીં જવું. હો હા હાલે હું હેડવા જઉં.
હા બેટા, હો હા. અને ટ્રેક્ટર તારે ઘેર લઈ જજો. હું કીધું એવું મોડું થાય
કપૂરજીની નહીં જવું, આ પેલો આ તો એ નહીં બીજો પેલા હો.
એ નહીં, પેલા કપૂર. હા, ઓનાઈ નહીં જવાનું, બલ્યા નહીં.
હા એ તો નહીં જવું ને.
હા પેલા કપૂરજી હો.
હા તો હું જતો હો શેઠ.
હા, ટ્રેક્ટર મોડું થાય તાર પણ ઘેર રાખજો હો. શું કીધું?
ના તો હું આવીને મેકી જો.
ના ના, મોડું વહેલું થાય કોઈ ચિંતા નહીં હો.
હો હા હો.
હા બેટા. હા
જોયું ને ડોહા,
જો અત્યારે ડોશી છે ને આપણને હારા માણસ મળે ને એટલે આવા અંગારિયા હોય પાછા.
એમ નહીં, અને આપણા ટ્રેક્ટર એક જ દાડો ઘેર નહીં ઊભું રહેતું એટલે.
ઓવે, અને આવા હારા માણસ મળે ને એટલે ઘણા જુદું કરાવવા માગે છે. તો મિત્રો જોયો વિડીયો, જો હારો તમારો ધંધો ચાલતો હોય, કોઈક વ્યવસ્થિત ઈમાનદાર માણસ મળે ને તો એને ફટ લઈને ખોવા માટે આવી જ જોઈએ. એટલે આવું ના કરવું. આપણા આવા કોઈ વ્યવસ્થિત ડ્રાઈવર મળે તો વિશ્વાસ રાખવો અને એકબીજાને વિશ્વાસથી ધંધો હેડે, બરોબર છે. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.